ભાગવતમ દશમ સ્કંદનો વીસમો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ જેટલા પણ ગ્વાલ બાળકો છે અને ગાય માતાઓ છે એમને ભયાનક દાવાનળથી બચાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ અગ્નિનું પાન કરી જાય છે અને આખા જે વનમાં જે આગ લાગી હોય એને ભગવાન શ્રી કૃષ્ણ પી જાય છે. તો હવે જેટલા પણ ગ્વાલ બાળકો છે એ ઘરે જાય છે અને એમના માતા પિતાને બધી જ વાત કઈ કઈ સંભળાવે છે કે આ રીતના પ્રલંબાસુરનો વધ કર્યો, પછી કૃષ્ણએ અમારું અમે જે અમારી આપણી ગાયો સાથે જે અમે ફસાઈ ગયા હતા જંગલમાં, જંગલની આગમાં, તેમાંથી પણ કૃષ્ણએ અમને બચાવ્યા. તો આ બધું રહ્યું સાઈડમાં. અને જે ગ્રીષ્મ, હવે જે આ ગ્રીષ્મ ઋતુ હતી એટલે કે ગરમીના દિવસો, એ હવે પૂરા થયા. તો હવે આવે છે વર્ષા ઋતુ. તો વર્ષા ઋતુનું વર્ણન ભાગવતમના આ જે વીસમો અધ્યાય છે, દશમ સ્કંદનો વીસમો અધ્યાય, એમાં બહુ જ સુંદર વર્ણન કરેલું છે પ્રભુપાદજી. અને એક એક જે વસ્તુ છે વર્ષાની એ બધી જ તે આ ભૌતિક સંસાર સાથે સરખાવવામાં આવેલી છે. એમના વાદળોને એની અંદર જે આજ્ઞા હોય એ બધાને, તો એનું આપણે આગળ ડિસ્કસ કરવી. તો તો હવે ગોસ્વામીજી કહે છે કે અહીંયા વર્ષા ઋતુનું આગમન એટલે ઠંડો પવન, વાદળછાયું વાતાવરણ, ચારે બાજુ અંધારું અને અનિયમિત ઝાપટા પડે છે અંદર. તો પ્રભુપાદજી કહે છે કે આમાં જે વાદળછાયું વાતાવરણ છે અને જે રિયલ આકાશ છે, વર્ષાની ઋતુમાં આપણે બધાને એ જ હોય કે આ જે વાદળછાયું જે વાતાવરણ બની ગયું છે, જે આકાશ છે એ જ તે રિયલ આકાશ છે. પણ એવું નથી હોતું, એ તો એક ખાલી પરત છે, એ એક એક આકાશનો એક નાનો એવો ભાગ છે. પણ રિયલમાં આકાશ કેટલું મોટું છે તો પ્રભુપાદજી કહે છે કે આ જે રિયલ જે આકાશ છે, ઉપરનું જે ઓરિજિનલ આકાશ, જેમાં વાદળ હું એક કણ માત્ર તે કાળો, એમાં કોઈ ડાઘ નથી, તો એ આકાશને જે પ્રભુપાદજી છે એ ભગવાન સાથે સંબોધન કરે છે કે એ છે ભગવાન. અને એની ઉપર આજે એનો અંશ માત્ર, આજે કાળા વાદળ વાળું જે આકાશ છે એને આજે આપણે જીવાત્મા છે એની સાથે પ્રભુપાદજી સંબોધન કરે છે. અને આજે વર્ષા ઋતુ છે તો સિમ્પલ છે કે ગરમીમાં આટલો બધો તડકો પડ્યો હોય, આજે શરદ ઋતુ છે, ગ્રીષ્મ ઋતુ છે, તો આ બે ઋતુમાં જે સૂર્ય છે એ આ જમીનની સપાટી ઉપરથી પાણીનું સિંચન કરે છે, મતલબ એ પાણી ખેંચે છે ઉપર, અને શરદ ઋતુમાં એ જ પાણી આપણને પાછું મળે છે. તો એક રીતની આ સાયકલ છે.
તો આના પણ કરતા ભગવાન શ્રી કૃષ્ણ જ છે કે આ જે સાયકલિંગ છે એ ભગવાન શ્રી કૃષ્ણ જ ચલાવે છે. તો પ્રભુપાદજી આગળ આ વર્ષા ઋતુનું વર્ણન કરતા કહે છે કે જ્યારે વર્ષા ઋતુના સમયમાં જ્યારે રાત્રિનો સમય હોય ત્યારે અલગ અલગ વૃક્ષના વૃક્ષોના ટોચ ઉપર આગિયા ફરતા હોય, એ આપણને એટલા ચમકીલા લાગે છે જેટલા ઉપરના જે તારાઓ છે એ ચમકીલા હોય. જોકે તારાઓ આપણને આ વર્ષા ઋતુમાં નથી દેખાતા, કારણ કે એક વાદળનું આચ્છાદિત આકાશનું આવરણ છે રિયલ આકાશ ઉપર. તો પ્રભુપાદજી કહે છે કે આજે આ જ રીતના જે ભૌતિક સંસારની અંદર જે કપટી લોકો છે, જે દુર્જન લોકો છે, જેને કોઈ ભાન નથી શું ખાવું, શું પીવું, શું કરવું, એ લોકો આગળ તરી આવે છે. હમણાં આપણે સોશિયલ મીડિયામાં જોઈએ તો ઘણા બધા એવા જે લોકો છે નાસ્તિકતાવાદનો પ્રચાર કરે છે. તો આ બધું ખોટું છે. તો પ્રભુપાદજી એ જ કહે છે કે આ લોકો આગળ તરે છે, પણ જે સંત મહાત્મા છે એ આ રીતના આગળ નથી આવતા, કારણ કે એને એ લોકોનું એક જ લક્ષ્ય છે કે અમને ભગવાનની પ્રાપ્તિ કઈ રીતના થાય. હજુ પણ આપણે જો ચિત્રકૂટ કે ત્યાં અલગ અલગ વનની અંદર ઉતરવી તો આપણને ખ્યાલ આવે કે કેટલા બધા જે સંત છે એ સતત રામ રામ નામનું જપ કરે છે, કૃષ્ણ નામનો જપ કરે છે, ભગવાનના નામનો જપ કરે છે. હા, ક્યારેક ક્યારેક બાર દેખાઈ આવે છે, જેમ કે વાદળ, કોઈ વાદળ તૂટેલું હોય, મતલબ કોઈ વાદળમાં છેદ હોય તો એમાંથી આપણને તારાઓ દેખાય છે. તો ક્યારેક ક્યારેક તમે આપણે જોતા હોય કે આ સંત અહીંયા પધાર્યા છે, આ સંત અહીંયા પધાર્યા, તો એ રીતના પ્રભુપાદજી વર્ણન કરે છે અહીંયા. હવે આગળ આજે ગ્રીષ્મ ઋતુ, શરદ ઋતુ છે, તો એમાં અતિ ભારે વરસાદના કારણે પૂર પૂર પણ આવે છે અને ઠંડકનો અનુભવ થાય છે. ક્યારેક જો વરસાદ ના આવ્યો હોય લાંબા લાંબા સમય સુધી, પાંચ છ દિવસ સુધી, તો બફારા બફારો આપણને જોવા મળે છે. તો જમીનમાંથી તરત તે જીવડા બહાર આવી જાય છે. તો આ બધું પણ વૃંદાવનમાં દેખાય છે, જે ગોસ્વામીજી આનું વર્ણન કરે છે અલગ અલગ રીતના. અને પછી જયારે પ્રથમ વર્ષા થાય, જ્યારે પ્રથમ વર્ષા થાય એની પછી જે દેડકાઓ છે, તો દેડકાઓ હોય કે આ શરદીની ઋતુમાં અને ગ્રીષ્મ ઋતુમાં એ લોકો એક છિદ્ર બનાવે, છિદ્રની અંદર સૂઈ જાય. આજે બાકીના છ સાત મહિના છે, છ આઠ નવ મહિના છે, અને પહેલી વર્ષા પછી એ લોકો ડ્રાઉ ડ્રાઉ કરવાનું ચાલુ કરે છે, મતલબ બહાર આવે છે. એનું કારણ છે, તો પ્રભુપાદજી અહીંયા છે ને એક વિદ્યામાં ધ્યાનમગ્ન વિદ્યાર્થીની અહીંયા સંબોધન કરે છે કે એમ તો આપણે વિદ્યાર્થી હોય બધાને એવી આશા હોય કે આજે વિદ્યાર્થી છે એ સવારમાં વહેલો જાગે, પણ કોઈ જે છોકરા હોય એ જાગતા નથી. પણ એ જાગે ક્યારે? જ્યારે કોઈ મંદિરની ઘંટી વાગતી હોય, કોઈ મંદિરની ઝાલર વાગતી હોય, કે ક્યાંય આરતી શરૂ હોય, અને કાં તો પછી કોઈ એવી વિદ્યાપીઠ હોય જ્યાં છોકરાઓ ભણતા હોય ગુરુકુલમાં, અને ત્યાં એક બેલ મારવામાં આવે કોઈ ગુરુ દ્વારા, અને જે વિદ્યાર્થીઓ છે એ જાગૃત થાય છે. એવી જ રીતે કોઈ પણ વ્યક્તિ છે જો એને જાગૃત થવું છે તો એક એક વ્યક્તિનું શરણ લેવું પડે, એક ગુરુનું શરણ લેવું પડે છે આપણે, તો જ આપણે. તો અહીંયા જે વર્ષા છે અને જે દેડકા છે એને આ રીતના સંબોધન કરે છે આ ભૌતિક જગતની સાથે પ્રભુપાદજી. વર્ષા ઋતુમાં ઘણા નાના મોટા જે તળાવ છે, જે સુકાઈ ગયેલા કુંડ છે, એ ભરાઈ જાય છે. અને જેવો તાપ પડે, જે ગ્રીષ્મ ઋતુ કે શરદ ઋતુ આવે, તો તરત જ તે એ પાછા સુકાઈ જાય છે. તો આનું સંબોધન કરે છે એવા ભૌતિક લોકો જેની પાસે, જેના બેંકમાં થોડીક મૂડી હોય, થોડીક મૂડી મતલબ થોડુંક ધન હોય, પતિ પતિ હોય કા પછી પત્ની હોય અને એના પુત્ર હોય, તો જ્યાં સુધી એની પાસે પૈસા છે ત્યાં સુધી એ એક સમુદ્રને, મતલબ એક જે કુંડ છે, ભરેલો પાણીનું કુંડ, એની જેવો છે. પણ જેવું એની પાસે જે મૂડી છે, જે પૈસા છે એ ગયા, એટલે એ સુકાઈ ગયેલા તળાવ જેવો છે. આજે કવિ વિદ્યાપીઠ છે એ એમ કહે છે કે આજે પતિ પત્ની, પત્ની હોય તો પતિ જોડે અને પતિ હોય તો પત્ની જોડે, કે એમના સંતાનો છે, એમના મિત્રો છે, એની જોડે ટાઈમ વિતાવવામાં, એની જોડે પૈસા વાપરવામાં પૈસા વાપરવામાં કે મૂડી વાપરવામાં મજા તો બહુ આવે, પણ આ જે મજા છે એ એક રણમાં દૂર દેખાતા પાણી જેવી છે. થોડોક સમય તમને એમ થશે કે હા, આ બધું છે મારી પાસે, પણ જેવા તમે જોશો ત્યાં સુધીમાં તો બધું પૂરું થઈ ગયું હશે. એટલે પ્રભુપાદજી આ રીતના બધાનું વ્યવસ્થિત રીતે ભૌતિક સંસાર હારે જે વર્ષા ઋતુ છે એને કરે છે કે આટલું આટલી સિમિલારિટી છે જો આપણે સમજીએ તો. અને આ જે મૂર્ખ વેપારીઓ છે હમણાંના, તો થોડીક મીડિયમ વર્ષા, મતલબ ખેડૂતને જોઈતી વર્ષા પડે તો અન્ન અન્નનું ઉત્પાદન વધારે થાય, અને અન્નનું ઉત્પાદન વધારે થાય તો અન્નનો ભાવ જે બજારમાં ચાલતો એ તૂટી જવાનો છે. તો આ જે વેપારીઓ છે એમને દુઃખ થાય છે કે અમારો જે ભાવ છે એ તૂટી જશે, કારણ કે અન્ન અન્નનું ઉત્પાદન વધારે છે, તો જે લોકો પ્રોફિટ કમાતા હોય એ હવે લોસમાં પરિવર્તન થઈ જાય. તો ઘણી બધી જગ્યાએ જે સરકારો છે એ અનાજ ઉગાડવામાં પ્રતિબંધ કરી દે છે, પણ આ જે મૂર્ખ લોકો છે એને એ નથી ખબર પડતી કે અન્ન પૂરું પાડવા વાળા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ છે. એની સિવાય આપણું જે ભરણ પોષણ છે એ કોઈ ના કરી શકે. ખેતરમાં કેટલું પણ અનાજ ઉગાડેલું હોય, હવે ભગવાન ધારે તો જ અનાજને ઉગાડી શકે છે, અને ભગવાન ધારે તો એ અનાજને બાળી દે. એટલે બધું ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ નથી. આપણે આપણું નિયત કર્મ કરવું જોઈએ, જે શાસ્ત્ર અનુસાર જે આપણું કર્મ છે એ આપણે કરવું જોઈએ. ફળની આશા ભગવાનના હાથમાં છે. એટલે આપણે કોઈ દિવસ એ ન રાખવું જોઈએ કે આ હું કરું છું કે આ કોઈ ખેડૂત ઉગાડે છે, કે બધી વસ્તુ ભગવાનની ઉપર ડિપેન્ડન્ટ છે. પછી પ્રભુપાદજી કહે છે કે કોઈ વાર આપણે જોઈ કે જે ઘણા ઘણા વાદળો છે તો એના અમુક અમુક ખૂણામાં વીજળી થાય છે, તો થોડી વાર આ ખૂણામાં વીજળી થાય તો થોડી વાર બીજા ખૂણામાં વીજળી થાય. તો આને પ્રભુપાદજી સરખાવે છે એક દંપતી જોડે, વાદળ અને વીજળીને. જે વિદ્યુત છે વીજળી, એને ભગવાન શ્રી કૃષ્ણ અલા પ્રભુપાદજી કામી સ્ત્રી જોડે સરખાવે છે, અને જે વાદળ છે એને એક સજ્જન પુરુષ સાથે સરખાવે છે. એક કામી સ્ત્રી છે ઈ એનો જે પતિ છે એમાં એનું મન નથી લાગતું. હા, એકવાર મેં જોવે એનું મન લાગે છે, પણ પછી એને એનાથી પણ સારું જોઈએ છે. તો અને જે વાદળ છે, મતલબ જે એક સજ્જન પુરુષ છે, જે જેવી રીતના વાદળ બધાને પાણી આપીને જે ખેતરની સિંચન કરે છે, બધાને પોષણ આપે છે બધા વૃક્ષને, એ રીતના એક સજ્જન મનુષ્ય એમના જે સગા સંબંધીઓ છે એમનું એમનું પોષણ કરે છે, એમના બાળકોનું પોષણ કરે છે, એની પત્નીનું પોષણ કરે છે. પણ જ્યારે જે રીતના વિદ્યુત અલગ અલગ દિશામાં ભટકી ભટકી જાય છે, એવી જ રીતના જો એ સજ્જન પુરુષની જે પત્ની છે એનાથી છૂટાછેડા લઈ લે તો અંદરથી એને એટલું દુઃખ થાય, તો એનો ધંધો છૂટી જાય છે. પછી જેટલા પણ સગા સંબંધીઓ હોય એની જોડે એને બોલાચાલી બંધ થઈ જાય છે, બાળકો વેરવિખેર થઈ જાય છે. પ્રભુપાદજી કહે છે કે કોઈ પણ દંપતી છે એને આ જીવન સાથે રહેવું જોઈએ. એકવાર લગ્ન થઈ ગયા તો થઈ ગયા, પછી કોઈ દિવસ એને છૂટાછેડા ના લેવા જોઈએ. અને કેટલીક વાર આપણે જોઈએ વર્ષા ઋતુમાં તો જ્યારે વર્ષા પડતી હોય અને સાથે સૂર્ય નીકળે, થોડાક વાદળોમાંથી જ્યારે સૂર્ય દેખાય તો મેઘધનુષનું અ પ્રાકટ મતલબ મેઘધનુષ બને છે. એમ જોવા જઈએ તો જે રિયલ ધનુષ છે એ રિયલ ધનુષની અંદર દોરી હોય, એક પ્રત્યંચા હોય, જેનાથી ધનુષ જોઈન્ટ રહે છે.
પણ જે મેઘધનુષ છે એને ભગવાનની સાથે સરખાવવામાં આવેલું છે અને જે પેલું દોરીવાળું ધનુષ છે એને એક સાદા મનુષ્ય જોડે કે કોઈ વ્યક્તિ જોડે સરખાવવામાં આવેલું છે કે દોરીની જરૂર આપણે પડે છે. જે મેઘધનુષ છે એને ભગવાન જોડે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા અવતરે છે એની લીલા કરવા માટે, લીલા કરવા માટે અને ભગવાન સ્વયં સક્ષમ છે પોતે જે કરવું હોય તે. જેવી રીતે આપણે જોયું કે બ્રહ્માજી ભગવાનની પરીક્ષા લેતા હતા, તો ભગવાનને કોઈ બીજાની હેલ્પની જરૂર નથી. આ બધી લીલા તો ભગવાન એકલા કરી શકે છે, પણ એ આ પૃથ્વી ઉપર અવતરે છે આપણને આનંદ આપવા માટે. અને જે દોરીવાળું જે ધનુષ છે, જે આપણે સાદું ધનુષ છે આવે, એને દોરીની જરૂર પડે, મતલબ આપણે એકબીજા ઉપર ડિપેન્ડન્ટ છે, પણ ભગવાનને એવી કોઈ વસ્તુની જરૂર પડતી નથી. હવે પ્રભુપાદજી જે એક વર્ષા ઋતુનો એક જે લાસ્ટ ઉપદેશ આપે છે, બહુ સમજવા જેવી વસ્તુ છે કે એક ચંદ્ર ચંદ્રમા જયારે આકાશમાં હોય અને વાદળ વાદળ જયારે મતલબ જોરથી પવન ફૂંકાતો હોય, આ વર્ષા ઋતુની વાત છે, તો વાદળ ગતિમાં છે, ચંદ્રમા સ્થિર છે. તો ક્યારેક આપણને એવું લાગે છે કે જે ચંદ્રમા છે એ વાદળ જોડે ગતિમાં છે, પણ એવું હકીકતમાં હોતું નથી. એવી જ રીતે આજે ભૌતિક સંસારના જે લોકો છે એને એવું છે કે અમે આજે ભૌતિક જગત સાથે ગતિ કરવી છે, પણ હકીકતમાં એ બહુ પાછળ જાય છે. જેમના જે કૃત્ય છે દુષ્કૃત્ય, એના એના કારણે એ લોકો બહુ પાછળ જાય છે. પણ એને એમ જ છે કે આ બધું હું કરું છું, આ બધું હું ચલાવું છું, હું આગળ વધી રહ્યો છું, પણ હકીકતમાં એ આધ્યાત્મથી અલગ થાય છે અને ભૌતિકમાં અંદર અંદર ઉતરતો જાય છે બહાર નીકળવાની બદલે. અને એવું લાગે છે કે હું આ ભૌતિક જગતમાં આગળ ગતિ કરું છું, પણ એ આગળ નથી કરતો. તું તો ભાઈ સ્થિર જ છો, જે આગળ વધે છે એ આગળ વધે છે. હવે આજે વૃંદાવનમાં જે વર્ષા ઋતુ છે, તો વૃંદાવન એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું એક રીતના તો ક્રીડા સ્થાન જ આપણે સમજી લેવી. તો વર્ષા ઋતુનું જયારે વર્ણન કરે છે પ્રભુપાદજી, તો કૃષ્ણ ભગવાન જયારે ગાયો ચરાવવા વરસાદમાં નીકળે છે બહાર, તો ઘણી વાર એવું થાય કે બહુ વર્ષા થઈ જાય તો ભગવાન શ્રી કૃષ્ણ ઝાડ ઉપર ચડી જાય છે અને ગાયને જે ઝાડ છે એની નીચે ગોઠવી દે છે. અને ત્યાં તો સેંકડો કરોડો ઝાડવા હતા અને ગાયો પણ એટલી બધી હતી, દસ લાખ, બાર લાખ, વીસ લાખ ગાયો. તો એ બધા અલગ અલગ ઝાડવા નીચે બેસે છે, ભગવાન શ્રી કૃષ્ણ ધ્યાન રાખે છે. જે ગાયને બોલાવે તે ગાય ભગવાન પાસે દોડી દોડી આવી જાય છે. વર્ષાના કારણે જે લીલું ઘાસ છે એને ચરી ચરીને ગાયો બહુ તંદુરસ્ત થઈ ગઈ હતી. ઝાડવા ઉપર મધપૂડા ચોંટી જાય છે, ગોવર્ધન પર્વતમાંથી અલગ અલગ ઝરણા નીકળે છે.
અને હવે જે આંબા છે, અંજીર છે, બધા અલગ અલગ જે ફળ, જાંબુન છે, બધા અલગ અલગ જે વર્ષા ઋતુના જે ફળ છે એ બહુ મોટા મોટા થઈ ગયા છે. તો ભગવાન શ્રી કૃષ્ણ અને એના જે સખા મિત્રો છે એનો આનંદ માણે છે. તો હવે આગળ આ જે વર્ષા ઋતુ છે એ હવે ધીમે ધીમે પૂરી થાય છે. જે શરદ ઋતુ છે, ઠંડીનો સમય, એ હવે ચાલુ થાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આ સમયમાં જયારે ગાયો ચરાવવા જાય છે તો આકાશ આખું ક્લિયર હોય, એકદમ ચોખ્ખું આકાશ હોય, પણ અચાનકથી કાળા વાદળો આવી જાય, વરસાદ વર્ષા થઈ જાય, તો એ સમયમાં ક્યાં જવું? તો ભગવાન શ્રી કૃષ્ણ જે નાની નાની ગુફા હોય, આપણે કીધું ને કે ઝાડવા ઉપર ચડી જાય, અને ઝાડવા ઉપર ચડવાનો વેત ન હોય તો ગુફાની અંદર ગરી જાય ગાયો સહિત, અને ત્યાં વાંસળી વગાડે, ફળનું આસ્વાદન કરે, ગાયો જોડે રમે, જે બધા ગોપ બાળકો છે એની જોડે ક્રીડા કરે અને અલગ અલગ બધી વસ્તુ કરે. હવે શરદ ઋતુનું આગમન થાય છે અને આપણને ખબર છે કે ઠંડીનું જે સિઝન છે, ઠંડીનો જે મોસમ છે, એમાં આપણને બહુ જ સારો અનુભવ થાય છે. જો પેલી વાત તો બધાને જે પ્રોબ્લેમ છે એ ગરમીથી છે, ઠંડીથી કોઈ પ્રોબ્લેમ નથી. કોકને એમ હોય કે ભાઈ હું કાળો પડી જઈશ, કોકને એમ હોય છે કે ભાઈ મને સ્કિન બર્ન થઈ જશે, તો અલગ અલગ બધી વસ્તુ બધાને હોય છે. પણ જે ઠંડીની ઋતુ છે એમાં બધાની સ્કિન પણ સુધરી જાય છે. તો આ જે નિર્મળ વાતાવરણ છે અને વર્ષા ઋતુના કારણે જે ગંદવાળો થયો હોય, જે બધા પાંદડા ખરેલા હોય અને એમાં જે કીચડ જામેલો હોય, એ કીચડ સાફ થઈ જાય છે. એવી જ રીતે જે કોઈ વ્યક્તિ કૃષ્ણ ભાવનામૃત સંઘમાં જોડાય છે, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં જોડાય છે, ભગવાન શ્રી કૃષ્ણનું નામ લે છે, એનું સંકીર્તન કરે છે, એનો પ્રસાદ લે છે, તો એ આ જે ગંદવાળો છે એની અંદરનો, એની અંદર જે દુષ્ટતા છે એ બધી સાફ થઈ જાય છે અને કૃષ્ણ ભાવનામૃતમય બને છે. પ્રભુપાદજી કહે છે કે જે વર્ષા ઋતુના વાદળા હોય છે એ કાળા હોય છે અને આજે શરદ ઋતુના વાદળા છે એ શ્વેત હોય છે, એકદમ વ્હાઈટ. આપણે ક્યારેક જોયું કે ઠંડીની ઋતુ ચાલુ થાય, જો જે વાદળાઓ એકદમ ચમકતા હોય, સૂર્યનો પ્રકાશ પડતો એક બાજુથી, પણ જે વાદળા જે ગ્લો આપતા હોય એ અદ્ભુત છે. તો કે છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એની જેટલી જવાબદારી છે એ બધી પૂરી કરી દે છે, એમના એમની જે પત્ની છે એમના બાળકોને એક સારી પોસ્ટ અપાઈ દે છે, એમના લગ્ન કરાવી દે છે, એમની પત્નીને કઈ સારું ઘર બનાવી આપે છે, પછી જે એ માણસ છે એનું મન, જે સજ્જન વ્યક્તિ છે એની વાત ચાલે છે, આલતુ ફાલતુ લોકોને, કારણ કે હમણાં જે ઓલ્ડ એજમાં આવે છે એને પણ ઘણા ઊંચા ઊંચા શોખ છે કે આ હોટલમાં જવું, આ રિસોર્ટમાં જવું, અલગ અલગ રીતના બધા અલગ અલગ બધાને શોખ છે.
પણ આ જે સજ્જન વ્યક્તિ છે એની પ્રભુપાદજી અહીંયા વાત કરે છે કે જે સજ્જન વ્યક્તિ છે આ બધી જવાબદારીમાંથી મુક્ત થઈને પેલા તો ભગવાનનું નામ લે જ છે, પણ પછી એ એકલું ભગવાનનું નામ લે છે. અને જેવી રીતે આજે કાળા વાદળ છે એમાંથી બધો જ જે પાણી છે એ નીચે આવી જાય છે અને શ્વેત બને છે, એવી રીતના જે વૃદ્ધ વ્યક્તિ છે એ કૃષ્ણ ભાવનામૃત સંઘમાં આવીને અંદરનો બધો જે કીચડ છે, બધો જે મેલ છે એ નીકળી જાય છે. કારણ કે જે સફેદ વાદળાઓ છે, શ્વેત વાદળા, એની અંદર કોઈ પણ જાતનું પાણી નથી હોતું, એ ખાલી વાદળ હોય છે. અને હવે આજે શરદ ઋતુનો જે અંતિમ ઉપદેશ પ્રભુપાદજી આપે છે એ છે કે જે કમળ પુષ્પ અને પોયણ, આ બે પુષ્પ હોય છે અને આને આ ભૌતિક જગત જોડે સરખાવે છે. પણ આપણે પેલા આ કમળ પુષ્પ અને પોયણની વાત કરવી તો આજે શરદ ઋતુની જે ગરમી છે, એક રીતના આપણે જોઈએ તો શરદ ઋતુમાં ઠંડી બહુ જ હોય છે, પણ શરદ ઋતુનો જે તાપ છે એ આપણે ઘડીક થોડીક વાર માટે પણ આપણા જે ગાલ છે, આપણા ફેસ પર કે આપણી બોડી પર પડે તો આપણને બહુ જ અતિશય ગરમ લાગે છે. એનું કારણ છે કે આખું આકાશ એ ક્લિયર હોય છે અને એ જે પ્રકાશ છે, એ જે સૂર્યની ગરમી છે એ કમળ પુષ્પ તેને સહન કરી શકે છે, પણ જે જે પોયણ છે, પોયણ પુષ્પ, એ એને સહન કરી શકતા નથી. તો પ્રભુપાદજી કહે છે કે જે કોઈ દેશ છે એની અંદર જો રાજ્ય સરકાર કે જે કોઈ રાજનીતિ છે એ એકદમ કઠણ હોય, એકદમ કડક સ્ટ્રિક્ટ હોય, તો એમાં જે ચોરી છે, લૂંટફાટ છે એ બધું વધારે થતું નથી. અને જે કમળ પુષ્પ છે એને જે આમ જનતા એટલે કે આપણે બધા જે સાધારણ વ્યક્તિઓ છે એની સાથે સરખાવવામાં આવ્યા છે. આ જે પોયણ પુષ્પ છે એને આજે ચોર છે, લૂંટારાઓ છે એની જોડે સરખાવવામાં આવ્યા છે. અને આ જે તેજ સૂર્યપ્રકાશ છે એને જે કડક સ્ટ્રિક્ટ જે રાજ્ય સરકાર છે, જે કોઈ જે કોઈ કન્ટ્રીની સરકાર છે એની જોડે સરખાવવામાં આવેલી છે. આ જે પોયણ પુષ્પ છે એ આ કમળ પુષ્પને વધારે વિકસિત ના થવા દે, કારણ કે જે બધું પોયણ આ જે કમળ પુષ્પનું જેટલું પણ પ્રોટીન કે જે પણ કઈ ઉર્જા હોય એ આ પોયણ પુષ્પ લઈ લે છે. પણ અતિશય ગરમીના કારણે આ જે પોયણ પુષ્પ છે એ મરી જાય છે અને રહેતા નથી. એના કારણે જે કમળ પુષ્પ છે એને એનો વિકાસ કરી શકે છે. વૃંદાવનમાં તે આજે શરદ ઋતુનું વર્ણન છે પ્રભુપાદજી બહુ સારી રીતના કરે છે કે એક તો ઠંડીનો સમય, તો જે ભગવાન શ્રી કૃષ્ણ ગાયો ચરાવવા જાય છે એમાં જે ભગવાનને પરસેવો આવે, જે ભગવાનને ગરમી થાય, એ ગરમી થતી નથી. ગમે એટલું દોડે, ઠંડીનો સમય છે તો થાક તો લાગવાનો છે નહીં. કોઈ પણ જે ખેડૂત મિત્ર હોય એને તમે પૂછશો તો ખ્યાલ આવશે કે ઠંડીનો સમય એને વધારે ગમે.
ઠંડી છે ને વર્ષા ઋતુ છે એ વધારે ગમે, કારણ કે એમાં એને થાક નથી અનુભવતો. કારણ જે ઉનાળો છે, ગ્રીષ્મ ઋતુ, એમાં જે સૂર્ય છે એ નકરું વ્યક્તિનું શોષણ કરે છે, એને થાક લગાડે છે. જો કોઈ પણ ખેડૂત છે એ વર્ષા ઋતુમાં કે શરદ ઋતુમાં પાંચ કલાક કામ કરી શકતો હોય તો એ ગ્રીષ્મ ઋતુમાં એક જ કલાક કામ કરી શકે, આટલું સૂર્ય શોષણ કરે. પણ શરદ ઋતુમાં ભગવાન શ્રી કૃષ્ણ જેવા દોડે છે તો એ જે લીલા છે એ અદ્ભુત છે. એને જોવા દેવી દેવતાઓ પણ આવે છે, ભગવાન પર ફૂલની વૃષ્ટિ કરે છે, અલગ અલગ ભગવાન જે લીલાઓ કરે છે. અને આપણે જોઈએ કે શિયાળામાં જે લોકો છે એની હેરાફેરી વધી જાય છે, ટ્રાવેલિંગ છે એ વધી જાય છે, કારણ કે થાક તો અનુભવવાનો નથી. પણ જે વર્ષા ઋતુમાં જે સંત મહાત્મા છે એ કોઈ ગુફા પકડી લે છે કે જેટલું પણ જ્ઞાન એ લોકોને ભેગું કરવાનું છે એ જ્ઞાન ભેગું કરી જેવું આ શરદ ઋતુ આવે તો એ નીકળે, વિહારમાં નીકળે, આજે આખું પૃથ્વીનું પરિક્રમા કરવા નીકળે કે જે કોઈ જે કોઈ વ્યક્તિ, જે કોઈ સજ્જન વ્યક્તિને આ જ્ઞાન જોતું હોય તો એને હું આપું. એ આ શરદ ઋતુમાં બહાર નીકળી શકે છે અને જ્ઞાન આપીને એનો ઉદ્ધાર કરી શકે છે. તો અહીં આપણે જોવી કે ભૌતિક સંસાર કરતા શરદ ઋતુને બેટર બતાવેલી છે. બેટર મતલબ એ બેનો સરખો મિલાપ કરે છે કે વર્ષા ઋતુ અને ભૌતિક સંસાર છે એ બે સેમ છે, ઓલમોસ્ટ સેમ છે. એનું આપણે ઉદાહરણ જોયું, આજ્ઞા વાળું જોયું, વાદળ વાળું જોયું, વીજળી વાળું જોયું. તો હવે આગળ શું થયું એ આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.